મુંબઈના ઘાટકોપર મધ્યે કચ્છી ભાનુશાલી સત્સંગ મંડળ દ્વારા એક ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાતાશ્રી ચેતનભાઈ ભાનુશાલીએ ગૌ માતા માટે ફાળો આપ્યો હતો.
મુંબઈના ઘાટકોપર મધ્યે કચ્છી ભાનુશાળી સત્સંગ મંડળ દ્વારા એક ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંતવાણીમાં ઘણા સંતો, મહંતો અને દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી એક દાતાશ્રી એવા મૂળ અબડાસાના અને હાલે મુંબઈ રહેતા ચેતનભાઈ ભાનુશાલી આ સંતવાણીમાં ખાસ ઉપસ્થિત રહી ગૌ સેવાના લાભાર્થે ફાળો આપ્યો હતો. તો આ વિશે ચેતનભાઈ ભાનુશાલીએ જણાવ્યું કે,
નમસ્કાર દર્શક મિત્રો, ભાનુશાલી સમાજ દ્વારા જે ભાનુશાલી સત્સંગ મંડળ જે મુંબઈ રજિસ્ટર છે એમના દ્વારા એક ખૂબ જ સુંદર સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઘણા દાતાશ્રીઓ પધાર્યા હતા અને તેમાંના એક જેનું નામ અત્યારે કચ્છમાં કોઈ એવું વ્યક્તિ નહીં હોય કે જે અજાણ હોય અને દાતારીમાં હંમેશા જે મોખરે રહેતા હોય છે. કચ્છમાં કે જ્યારે પણ કોઈ પણ બાબતની જરૂર પડી હોય છે ત્યારે ભચીબાઈ સુંદરજી ભદ્રા મેમોરિયલ ટ્રસ્ટના ચેરમેન કહી શકાય કે ચેતનભાઈ ભાનુશાલી હંમેશા માટે આગળ આવતા જ હોય છે. ત્યારે કાલે પણ તેઓ સંતવાણીમાં પધાર્યા હતા અને એમની સાથે એક ખાસ મહેમાનને પણ તેઓ સાથે લઈ આવ્યા હતા કે જો અમારા સમાજ દ્વારા એક સુંદર કામગીરી કરવામાં આવે છે, જે કચ્છમાં દુષ્કાળ પડ્યો છે એના સંદર્ભે સંતવાણીનું આયોજન કરવામાં આવે છે અને તે સમગ્ર જે ધન રાશિ છે એ ગૌસેવાના લાભાર્થે વપરાશે. ત્યારે ચેતનભાઈ ભાનુશાલીએ પણ જ્યારે ત્યાં આવી અને ખૂબ સારા સંદેશ પાઠવ્યા હતા અને એમણે પણ પોતાની યથાયોગ્ય ફાળો તેમાં આપ્યો હતો. ત્યારે ચેતનભાઈ ભાનુશાલીને મળશું.
આજે આપણી કચ્છની ધરતી ઉપર જ્યારે અકાલ થયું છે, આ 26મી જાન્યુઆરીની ઉજવણી તો અમે 52 વર્ષથી કરીએ છીએ, પણ આ ઇતિહાસ એક પ્રોગ્રામ થયું છે જેને ભાનુશાલી સમાજ આખી ભેગી થઈને, આ સમાજ જ્યારે એક ભેગી જ્યારે થાય છે ત્યારે હું એટલું જરૂર કહીશ, કચ્છમાં ભૂકંપ આવ્યો હતો. જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે બધા કચ્છીઓ ભાઈઓ એક થઈ ગયા હતા. આપણું કચ્છ ઊભો થઈ ગયો હતો. તેમ બધા કહેતા હતા કે કચ્છમાં આ ઊભું ક્યારે થશે નહીં. બધા આપણા ઉપર હસતા હતા. પણ હું મા આશાપુરા ચેનલને એટલો જરૂર કહીશ કે જ્યારે આપણે કચ્છની ધરતી ઉપર કાંઈ પણ થતું હોય, અકાલ બી થયું ગૌ માતામાં, ગૌ માતા માટે હું એટલો કહીશ, એ ગૌ માતામાં 33,000 કરોડ દેવતા છે. એ ગૌ માતાનો જે સાચા દિલથી કોઈ બી વ્યક્તિ, ચાહે સામાન્ય હોય, ચાહે મોટો હોય, ચાહે દાનવીર હોય, ચાહે વગર દાનવીર હોય, હું તો એટલો જ કહું છું કે જે માણસ એ ઘાસને, ગાયને કોળીઓ બી ખવડાવશે ને તો એને એટલી શક્તિ મળશે કે એનો અનુભવ આપણે લઈ નથી શકતા. કેમ કે મોંઘો જનાવર છે, કાંઈ બોલતો નથી, પણ એને સમજણ પડે છે કે મને કોણ આપે છે, કોણ નથી આપતો, એ બધી ખબર પડે છે. હું તો એમ કહેવા માગું છું, હું તો ગામ શિરવાનો છું, મારો તાલુકો માંડવી છે, મારું તો બહુ નાનું ગામ છે, હું તાલુકો માંડવી છે, પણ હું એક એ ગામનો વતની છું. ને જ્યારે આપણે કચ્છની ધરતી ઉપર અકાલ પડ્યું છે, એમાં હું કંઈ કર્યું છે બચીબાઈ મેમોરિયલ ફાઉન્ડેશન ટ્રસ્ટની તરફથી, તો કાંઈ મહેરબાની નથી કરી. કેમ કે હું કચ્છમાં જન્મ લીધું છે તો કચ્છનું ઋણ આપણે બે તરીકેનું ચૂકવવું પડે છે. એક તો આપણે મા બાપ જ્યારે આપણે જન્મ આપતા હોય છે એનું આપણે ઋણ ક્યારે પૂરી કરવું નથી શકતા, અને બીજી વાત જે જમીન ઉપર આપણે જન્મ લઈએ છીએ એનો બી ક્યારેય કર્જ આપણે પૂરો કરી નથી શકતા. તો હું બધા મારા ભાઈઓને અને બહેનોને, માતાઓને, વડીલોને, ચાહે ભારતમાં ગમે ત્યાં વસતા હોય, ચાહે વિદેશમાં ગમે ત્યાં વસતા હોય, તો બધાને બે હાથ જોડીને એટલું જ કહું છું, આ 26મી જાન્યુઆરી છે, આજ આપણે દેશ આઝાદીનો દિવસ છે. બધાને માં આશાપુરા ચેનલ તરફથી બધાને હું હાકલ કરું છું કે કચ્છની ધરતી ઉપર જે અકાલ પડ્યું છે, બધા ભાઈઓ ભેગા થઈ ને આપણે કચ્છ માટે કંઈક કરીએ તો આપણે જ્યારે જન્મ લીધું છે ને કચ્છની ધરતી ઉપર, એ આપણો ગુણ થોડો જજો આપણે કરી ચૂકશું, પણ આપણે એમાંથી છૂટશું ક્યારે બી નહીં. કેમ કે આપણે એ જમીન ઉપર આપણે જન્મ લીધું છે. તમે તમારાથી જેટલો થાય ને એટલો બાપ મારા કરજો. અને બધાને હું બે હાથ જોડી અને મા આશાપુરાને વિનંતી કરું છું, હે મા આશાપુરા મા, બધાને એવી શક્તિ આપો કે બધા કચ્છીઓ ભાઈઓ કે ગુજરાતી ભાઈઓ બધા એક થઈ ને બધા કચ્છ માટે આ કામ કરે. અને હું એટલો જ કહીશ કે આજે ઓધોરમ સત્સંગ મંડળે જે પગલું લીધું છે, અને જ્યારે ઓધોરમ સત્સંગ મંડળે આજે ગૌશાળાને બચાવવું અને આ પશુને જ્યારે આપણો અકાલ પડ્યું છે એ અકાલને સામનો કરવા માટે એ પોતે મનજીભાઈએ જે આ ડિસિઝન લીધું છે. આજે મનજીભાઈને હું એટલો કહીશ કે મનજીભાઈ તમે ભલે આ ડિસિઝન લીધું, પણ હું તો એમ કહું છું મનજીભાઈ, હું તો તમારામાં એમ કહું છું કે ઓધોરમ બાપા તમારા સાથે સાથે જ છે અને આખી સમાજ બી તમારા સાથે સાથે જ છે. ક્યારે બી કોઈ બી માણસ જે બી કાંઈ સારું કામ કરતો હશે તો આ સમાજ તમારા સાથે રહેશે. અને હંમેશા આ સમાજ મનજીભાઈ હંમેશા કોઈ બી કામ હોય હાથમાં જ્યારે લીધું હોય તો કામ કરીને બતાવે છે, અને કામ એ પૂર્ણ ન થાય. આજે હું તમને ખબર હોય કે ન હોય ભાઈ, મારા માસા થાય, પણ આ મનજીભાઈ મારા માસા ભલે થાય, પણ હું માસાને એટલો કોઈ મારા માસાએ પગમાં ચપ્પલ બી નથી પહેરતા, ચપ્પલ બી નથી પહેરતા, એ વગર ચપ્પલે દોડે છે, ઘર ઘર જાય છે, ઘર ઘર જઈને બધાને કહે છે કે ગૌ માતાને બચાવો, ગૌ માતાને બચાવો, નંદીને બચાવો. હું તો બધા જ ભારતમાં, ઇન્ડિયામાં કે ભારતમાં જેટલા આપણા કચ્છીઓ ભાઈઓ વસતા હોય એ બધાને એટલો જ કહીશ કે બધા તમે એક સાથે મળી ને આપણે કચ્છ ઉપર જે અકાલ પડ્યું છે એ બધા જેનાથી જે થાય જેના પાસે જ્યાં બી દેવું હોય એ પોતાના હાથે દેવું હોય તો હાથે દે, ક્યાં જ્યાં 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 ટ્રસ્ટમાં દેવું હોય ટ્રસ્ટમાં દે, જ્યાં તેને જેના મનમાં હોય ઈચ્છા એ પૂરી કરે. એટલો જ કહીશ. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો કહી શકાય કે ખૂબ જ સુંદર ચેતનભાઈ ભાનુશાલીએ મેસેજ આપ્યો અને મનજીભાઈ જે એક કહી શકાય કે અત્યારે હું જે વાત કરું છું કદાચ મોટી પણ હોઈ શકે, કેમ કે જે મનજીભાઈ ભાનુશાલી સમાજ રત્ન જે અત્યારે ઘણા લોકો કાલે જે આવ્યા હતા એમાંથી પણ લોકો કહેતા હતા, કેમ કે એક કહી શકાય કે ગૌ માતા માટે જે કરીને પોતાનું જીવન અત્યારે આખું ન્યોછાવર કરી નાખ્યું છે અને પગમાં ચપ્પલ પણ ન પહેરવી અને સતત ગાય માતા માટે અત્યારે કચ્છમાં દુષ્કાળ પડ્યો છે એના માટે મહેનત કરતા રહે છે. એમાં ચેતનભાઈ ભાનુશાલી અને એમના જેવા અનેક દાતાઓનો સહયોગ જ્યારે મનજીભાઈને મળી રહ્યો છે ત્યારે તેઓ પણ ખૂબ જ ઉત્સાહથી અને કંથથી અત્યારે કામગીરી આગળ વધારી રહ્યા છે. આમ કહી શકાય કે ડાયરેક્ટ કચ્છથી કનેક્શન એ રીતે કહી શકું, કેમ કે જે એક સિરિયલમાં તેઓ કામગીરી કરી રહ્યા છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, તે આખી એના રાઇટર કચ્છના છે, તેમાં ઘણા ખરાના મુખ્ય પાત્રો પણ કચ્છ બેઝ છે અને કલાકારો પણ કચ્છ બેઝ છે. ત્યારે આપણી સાથે હાજર છે શરદભાઈ, જેમને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં અબ્દુલનું નામ આપવામાં આવ્યું છે, ત્યારે આપણી સાથે છે, ત્યારે એમની પાસેથી જાણશું કે સર આપકા Ashapura News में स्वागत है और कल जो आपने चेतन भाई भानुशाली के साथ आप संतवाणी में आए थे तो क्या कहना चाहेंगे, वो संतवाणी पूरी देख के और जो भजन थे उनके बारे में क्या कहना चाहेंगे?
सबसे पहले तो मैं ये कहूँगा कि फर्स्ट टाइम मैंने ऐसा प्रोग्राम अटेंड किया जो मैंने ज़िंदगी में कभी नहीं किया। और ये जो हमारी जो संस्था है और कच्छ के लिए जो गौ माता के लिए उन्होंने जो एक डोनेशंस जो निकालने के लिए जो प्रोग्राम किया, तो मैं तो यही कहूँगा कि गौ माँ मतलब हमारी माँ। आप जिस तरह से अपनी माँ और बाप को प्यार करते हैं उस तरह से आप भी गौ माँ को प्यार करो, उसकी रक्षा करो और जो हो सके वो उसको दो। चेतन भाई ने मुझे वहाँ बुलाया और जो मुझे वहाँ इज्जत दी उसके लिए मैं बहुत बहुत चेतन भैया का आभारी हूँ। और मुझे बहुत सीखने को वहाँ मिला। वहाँ के जो भजन है, कोई बात नहीं है, मुझे वहाँ वो जो गुजराती आती है, मैं गुजराती बोल सकूँ छूँ पण मने एटलो नहीं आवे, फिर भी मुझे बहुत बहुत समझ में आ रहा था मुझे वहाँ पर, और मैं बहुत अच्छे से उसको एंजॉय कर रहा था। और सबसे बड़ी बात एंजॉय वाली बात नहीं है सर कि ये जो चीज़ है कि आप एक जहाँ पर अकाल पड़ा है एक कच्छ के अंदर, और वहाँ पर हमारी गौ माता बहुत मतलब उनको बहुत तकलीफ हुई। जिस तरह से चेतन भाई बोल रहे कि गौ माता बोल नहीं सकती है, कोई भी जानवर बोल नहीं सकता है, लेकिन हम इंसान हम समझ सकते हैं, हम बोल सकते हैं। तो मैं रिक्वेस्ट करूंगा जितने भी हमारे हिंदुस्तान के जितने भी कच्छ वाले हैं, गुजराती है, पूरे वर्ल्ड में जितने गुजराती है, जितने भी लोग हैं, मैं चाहूँगा कि भाई वो आगे बढ़े और इस तरह से ही ये इनकी जो सेवा संस्था, जो संस्था है, इनमें सेवा में अपना योगदान करे। और हम भी चाहेंगे कि हम हमारे तारक मेहता की टीम की तरफ से ये जब अगर मौका मिले तो हम इसको पूरे हिंदुस्तान में प्रचार करेंगे कि भाई आपको गौ माता की रक्षा करना है और उनका पूजा करना है। जिस तरह से आप अपने मम्मी पापा को पूजा करते हैं उसी तरह से माता जी का भी पूजा कीजिए। आशापुरा मात की जय, जय माता दी, जय माता दी, जय माता दी।
તો કહી શકાય કે જેમને ગુજરાતી ઓછી સમજમાં આવે છે, પણ જે સંતવાણી કે એનો જે સમગ્ર ભાવ હોય છે તે અંતરથી સમજવાનો છે, તે ખરેખર શરદભાઈ કાલે ખૂબ જ સારી રીતે સમજ્યા. અને એમણે એક વાત કરી કે જેમ આપણા માતા પિતા હોય છે એમ ગૌ માતા પણ આપણી માતા જ છે. કહેવાય છે કે ધરતી માતા ભારતમાં અને આપણા સગા માતા અને ગાય માતા, એ ચારેય માતાઓની સેવા કરવી આપણા માટે એક ફરજ છે, આપણી ડ્યુટી છે, તો એ ચોક્કસથી કરવી જોઈએ. અને અત્યારે ભાનુશાલી સમાજમાંથી અત્યારે મનજીભાઈ અને એમની અનેક દાતાઓના સહયોગથી ખૂબ જ ચેતનભાઈ ભાનુશાલીની એના જેવા અનેક દાતાઓ આમાં સહયોગ આપી રહ્યા છે, ત્યારે તેમને પણ આશાપુરા ન્યૂઝ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા અને આવા કાર્યો ભવિષ્યમાં પણ થતા રહે કે કોઈ પણ પશુ હોય છે ક્યારે પણ ઘાસચારા વગર ન રહે એના માટે ખૂબ જ સુંદર કામગીરી થઈ રહી છે. સંદીપ ખારવા સાથે દિલીપ ગજ્જર, આશાપુરા ન્યૂઝ, મુંબઈ.
તો ચેતનભાઈ ભાનુશાલીની સાથે સોલાપુરના નવનીતભાઈએ પણ તેમની કામગીરીને બિરદાવતા જણાવ્યું કે
ચેતનભાઈ ભાનુશાલીની સાથે હવે આજે એક એવી વ્યક્તિ હાજર છે જેમણે પણ એક ગૌ માતા માટે ખૂબ જ સુંદર કામગીરી કરી છે. તો એમનું નામ છે નવનીતભાઈ અને જેઓ સોલાપુર કરમણા તાલુકામાંથી, કરમણા ડિસ્ટ્રિક્ટ, सोलापुर डिस्ट्रिक्ट से ताल्लुक़ रखते हैं। उनसे हम मिलेंगे और जानेंगे कि उन्होंने जो भी आज तक कामगिरी की है तो उनके बारे में थोड़ा सा हमारे दर्शकों को बताएं।
हमारे परम मित्र चेतन भाई भानुशाली, उनका एक आदर्श अपने सामने रखे, इनका जो काम इन्होंने गुजरात में गौ माता के लिए जो काम किया है, इनके साथ में मैं अक्सर रहता हूँ। ये सब देख के हमको भी अच्छा लगा कि हम भी कुछ ये करके, हमारे गांव में भी अकाल पड़ा है, हमारे गांव में भी दुष्काल पड़ा है, तो उस हिसाब से गौ माता के लिए हम चेतन भाई के प्रेरणा के हिसाब से, उनका आशीर्वाद के हिसाब से हम अपने गांव में भी गौ माता की छावनी लगा के उनमें चारा देना चाहते हैं और ऑलरेडी वो काम हम चालू कर चुके हैं। तो ये सब जो है इसीलिए चेतन भाई का मैं बहुत शुक्रगुजार हूँ। उनकी प्रेरणा से ये उनका जो ये कंसेप्ट है वो मुझे बहुत अच्छा लगा और वो सब ये करते समय उनको मतलब उनका जो गौ माता के प्रति इतना आदर, ये मुझे बहुत अच्छा लगा, इसीलिए मैं उनका शुक्रगुजार हूँ और मैं खुद भी इसमें गौ माता की सेवा में लगा हूँ, इसीलिए मैं धन्यवाद करता हूँ चेतन भाई और सब ये मेरे दोस्त मीडिया वाले हैं, इनका सबका मैं आभार और शुक्रगुजार ये करता हूँ। जय माता दी, जय माता दी।
અરે, આ કુર્તીનો શું ભાવ?
159, madam.
અને આ શર્ટ?
159.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ 159 જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર 159 રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.